જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશું ને નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો સવારમાં લાગી ગયો શિરાઈને આજ આવી ગયો છો અત્યારે તમે કપાવીના માટે. જો સવાર સવારમાં કીધું ને આજ તો કોટન કલેક્ટ કરવા જવું છે. ઘરે બીજું કાંઈ કામ ન કર્યું, કોટન કલેક્ટ કર્યો. જો દાદાજી કંઈ ઉગ્યા નથી, ઉગી જાય પણ દેખાતા નથી. હું કપાવીનો આવ્યો છું, થોડા થોડા પગી ગયો ઘરે, કેમ કે ભરવાની હે કુંડી. બાપુજી કરી મોટર શરૂ, તો હું કિલો છેલ્લીથી પગ્યો કાંઈ કા ઘરે. જો હવે ખાલી બચ્ચે છે તો થોડા થોડા ડાલ દેતે હે પાણી. જો અત્યાર સુધી હાંકતા હતા ભીંડામાં હતી, હવે છોડી નાખ્યું છે. બળદને એના ઠેકાણે બાંધતો ને પછી કરી નાખ્યું. બપોરા એક વાગી ગયો આજ તો બપોરા કરવામાં. નાહી ધોઈ નાખ્યું ને બદલાઈ નાખ્યું કપડાને. હવે બદલાઈ નાખું ભેંસને ને એને બારી, કેમ કે હવે જવું છે કપાવીમાં કોટન કલેક્ટ કરવા માટે. તો જલ્દીથી એને અમારી ભૂરીને એને બદલાઈ નાખું. બદલાઈ નાખ્યા બધાને. જો બારા નાખી બધાને થોડી થોડી નીણ. હવે હું યાદ કપાવીના માટે કપા હોરો ભાટકતો ભાટકતો હું નીકળી ગયો આ શેઢે કપાવીનો, બાકી બધા ઓલા શેઢે. મેં કીધું મારે એને એકલા ઉમેરી જવું છે એટલે આ શેઢે આવ્યો અને ઓલા બાકી બધા ઓલા શેઢે છે. ગયો તો મારા કાકાની મોટર બહાર કાઢવાનું, જો બોલ નથી ખુલતા એટલે લઈ ગયા. તો આ શું કહેવાય તને કાપવા માટે અને પાછું લઈને નીકળી ગયો છું ઘરે મોટર કઢવીને. હવે હું નીકળી ગયો છું મારી ફોર વ્હીલ લઈને જાહેર વાટવા માટે. નીણ મતલબ નીણ વાટવા મતલબ કે શું આવે ને જાહેરમાં ખબર પડે જ ને તમને બધાને, ખેડૂત હોય ને ના ખબર પડે જાહેરમાં. ઘણા દિવસથી આવ્યો નતો મારો વારો કે દૂધ ભરવામાં. અને આજ બાપુજી કે આ જા તું ટાઈટનો પટાકે ભરતો હોય દૂધ, તું કે ઘઉંનો ખાઈ લે જા ગામમાં જ. મેં લાવો તો હું ભરતો દૂધ, તો હું નીકળી જઈશું ગામમાં દૂધ ભરવા માટે. તો હું જલ્દીથી ગામમાં દૂધ ભરતો અને પછી હળવેલીએ જઈને મળી ગયો. ગામમાં દૂધ ભરીને ગાડી હાંકીને ટાઈટ ચડી ગઈ બે હાથ ગુંજામાં. તો ક્યાં છે હું વીડિયો ઉતારું છું
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે એક જ હાથ ગુંજામાં, બે હાથ નહીં, એક હાથે બ્લોગ બનાવું છું. તો આવી ગયો હવેલીએ. તો હારો હાલો, મળ્યો કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. લાગશે સબસ્ક્રાઈબ કરી દો.